વલસાડ તાલુકામાં સરકારી કચેરી, સ્કૂલો, શાળા, કોલેજોમાં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. તારીખ પંદર ઓગસ્ટ ગુરુવારના રોજ સવારે અગિયાર કલાકની મળતી માહિતી મુજબ સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સમગ્ર દેશભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે વલસાડ તાલુકામાં પણ વિવિધ શાળાઓ, સરકારી કચેરીઓ, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન તેમજ ભાજપ કાર્યાલય સહિતના સ્થળોએ ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. સાથે જ ડુંગરી પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાની સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મામલતદારના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે તાલુકામાં સરકારી કચેરીઓ, school, police station, railway station વિવિધ સ્થળોએ રાષ્ટ્રીય ધ્વજને સલામી આપી સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે જ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા. વલસાડ તાલુકામાં અનેરો દેશભક્તિનો રંગ જોવા મળ્યો હતો.